પ્રથમ તો અમારી આ પ્રેસ વાર્તામાં પધારેલા આપ સૌ પત્રકાર મિત્રોનું રાજકોટ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી સ્વાગત કરું છું અને આભાર પણ વ્યક્ત કરું છું. આજની આ પ્રેસ વાર્તામાં મારી સાથે રાજકોટ શહેર કોંગ્રેસના પ્રમુખ રાજદીપસિંહ જાડેજા, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી હિતેશભાઈ વોરા ઉપસ્થિત રહ્યા છે. આજની આ પ્રેસ વાર્તા આખા દેશની અંદર વોટ ચોર ગદ્દી છોડના મુદ્દા ઉપર એઆઈસીસી દ્વારા જે લડત ચલાવવામાં આવી રહી છે, એમના ભાગરૂપે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આગામી સાત તારીખથી દસ તારીખ સુધી સમગ્ર ગુજરાતની અંદર, ગુજરાતના તમામે તમામ બૂથોની અંદર કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો, કાર્યકર્તાઓ દરેક બૂથ ઉપર જઈ મતદારોને મળી મતદારોને જે પદ્ધતિથી સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પંચનો જે રીતે દુરુપયોગ કરી અને લોકશાહીને, ભારતના બંધારણને, દરેક મતદારને જે મતનો અધિકાર આપવામાં આવ્યો છે એનું હનન થઈ રહ્યું છે. મહારાષ્ટ્રની ચૂંટણી બાદ સમગ્ર દેશની જનતાને ક્યાંક ને ક્યાંક ચૂંટણીની અંદર ગોલમાલ થતી હોય એવું લાગી રહ્યું હતું, લોકો ચિંતા વ્યક્ત કરી રહ્યા હતા. ત્યારે લોકસભા વિરોધ પક્ષના નેતા જનનાયક રાહુલ ગાંધીજી દ્વારા કર્ણાટકની એક વિધાનસભામાં બે લાખ ત્રીસ હજાર જેટલા મતદારો બોગસ નોંધાયાનું પુરાવાઓ સાથે પ્રેસ કોન્ફરન્સ કરી અને દેશના લોકોની સામે ચૂંટણી પંચની આ નીતિ જાહેર કરી. ત્યાર પછી મતદાર યાદીમાંથી જે રીતે બોગસ મોબાઈલ નંબરો ઉપરથી મતદારોના નામ ડિલીટ કરવા માટેનું જે ષડયંત્ર હતું એ પણ પ્રેસની સામે આ દેશની જનતા સમક્ષ મૂક્યું. ગુજરાતની અંદર પણ નવસારી વિધાન લોકસભામાં ત્રીસ હજાર જેટલા બોગસ મતદારો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પાર્ટીએ પણ ઉજાગર કર્યા. ક્યાંક ને ક્યાંક વોટ ચોરીના માધ્યમથી આ સરકાર લોકોના અધિકારનું હનન કરી રહી છે અને એના માટે આખા દેશની અંદર જનજાગૃતિ થાય એ હેતુથી ગુજરાતમાં દરેક પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ મતદારો પાસે જશે. મતદારો પાસે જે રીતે એમના અધિકારો છીનવવામાં આવી રહ્યા છે એમની વાત કરી એનું સમર્થન માગશે અને એક ફોર્મ બનાવ્યું છે, એ ફોર્મની અંદર એમની સહી પણ લેવામાં આવશે. આ ઉપરાંત જે લોકો ફિઝિકલી બૂથ ઉપર કાર્યકર્તા જાય ત્યારે હાજર ન હોય તો એવા લોકોને ઘેર પર કોંગ્રેસ પાર્ટીએ ગુજરાતની અંદર એક મોબાઈલ નંબર પણ રિલીઝ કર્યો છે, જેની ઉપર મિસ કોલ કરી અને આ વોટ ચોર ગદ્દી છોડ અભિયાનની અંદર એનું સમર્થન હોય તો મિસ કોલ કરવા માટેનું પણ કહેવામાં આવશે. એમના નંબર પણ હું આજે પ્રેસ સમક્ષ સમગ્ર ગુજરાતની જનતા સુધી પહોંચે એટલા માટે આપશ્રીને પણ આપી રહ્યો છું. Eight zero four seven three five eight four double five આ નંબર ઉપર મિસ કોલ કરવા માટેનું પણ કહેવામાં આવશે. અને આ અભિયાન દરમિયાન દરેક બૂથમાં દરેક ઘર સુધી કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તા આગે
સિનિયર લીડર અને એક્સ એમએલએ લલિતભાઈ વસોયાને આ જવાબદારી આપી છે. જિલ્લાની અને શહેરની સમગ્ર આમની પહેલાંની પણ પ્રેસ કોન્ફરન્સ આપણે આ જગ્યાએ કરી હતી, ત્યારે અમે જાહેરાત કરી હતી કે અમે લોકો પણ આ કામ કરી રહ્યા છીએ. જેમ લલિતભાઈએ કીધું એમ ધોરાજીમાં જિલ્લામાં પણ કામ થાય છે, શહેરની અંદર પણ વોર્ડની અંદર કામ ચાલુ છે. પુરાવા સાથે સમગ્ર રાજકોટ શહેરના એકથી અઢાર વોર્ડમાં જ્યાં જ્યાં ક્ષતિ હશે એ મીડિયા સમક્ષ અમે પીસીસી દ્વારા, પ્રદેશ કોંગ્રેસ દ્વારા રાજકોટનો પણ તમને કિસ્સો વિધાનસભા વાઇઝ જાણવા મળશે. ખાસ કરીને અત્યારે જે સમગ્ર ગુજરાતની અંદર આજની તારીખે અહીંયા સિનિયર લીડર તરીકે લલિતભાઈ આવ્યા છે, એવી જ રીતે સમગ્ર ગુજરાતની અંદર સિટી અને ડિસ્ટ્રિક્ટ વાઇઝ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજન એટલા માટે કરવામાં આવ્યું છે કે લોકો છે જે વોટ ચોરીની વાત છે એ વાતને લઈને જે કોંગ્રેસ આગળ આવી છે, તો જે જે લોકો સાથે આવો અન્યાય થયો છે તો એ પણ કોંગ્રેસનો સંપર્ક કરી શકે, લોકો આ બાબતે વધારે જાગૃત થાય અને આવનારા દિવસોની અંદર કોઈનો મતાધિકાર ચોરી ન થાય એ જાગૃતતા માટે કોંગ્રેસ આજે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે.
અને બધા વિસ્તારોની અંદર જ્યાં જ્યાં લોકોને એવું લાગે ત્યાં ડાયરેક્ટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખમાં જિલ્લાનો પ્રશ્ન હોય તો કોઈ ગામડાનો પ્રશ્ન હોય, કોઈની પંચાયતનો પ્રશ્ન હોય, કોઈ તાલુકા મુખ્ય તાલુકાનો પ્રશ્ન હોય તો એ જિલ્લા પ્રમુખનો કોંગ્રેસ કાર્યાલયનો સંપર્ક સાધી શકે છે. એવી જ રીતે રાજકોટ સિટીની અંદર અમારા અઢારે અઢાર વોર્ડ પ્રમુખો આ સિગ્નેચર અભિયાનમાં બૂથ વાઇઝ જવાના છે. એ છતાંય પણ આપના માધ્યમથી કહેવા માંગુ છું કે રાજકોટ શહેરની અંદર પણ કોઈ પણ વ્યક્તિ જાગૃત નાગરિક કોંગ્રેસ કાર્યાલયનો સંપર્ક કરી શકે છે, કોંગ્રેસ પ્રમુખનો સંપર્ક કરી શકે છે, વોર્ડ પ્રમુખનો સંપર્ક કરી શકે છે. એટલે આ બાબતે કોંગ્રેસનો એક જે આ વિચાર છે કે આવનારી ચૂંટણીની અંદર કોઈ પણ વ્યક્તિનો મતાધિકાર ચોરી ન થાય, મુખ્ય ઉદ્દેશ કોંગ્રેસ પરિવારનો આ છે ને જે અમે કરવાના છે.